નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના લુણાવાડાની સરકારી પ્રાથમિક શાળાના શિક્ષક ખાનગી ટ્યુશન કરતા ઝડપાયો. સરકારી નીતિ નિયમો નેવે મૂકી ચાવડિયા પ્રાથમિક શાળાનો શિક્ષક વિપુલ પટેલ ટ્યુશન કરતો વિડીયોમાં દેખાયો. મહીસાગર જિલ્લામાં સરકારી શિક્ષકોનો પ્રાઇવેટ ટ્યુશન કરી લાખોની કમાણી કરતા વિષય ઉપર લગામ લગાવશે કોણ? રાજ્યના શિક્ષણ મંત્રીના જિલ્લામાં જ સરકારના ઠરાવ અને નિયમોની એસી તેસી કરતા સરકારી શિક્ષક ખાનગી ટ્યુશન કરતા ઝડપાયો. વર્ષોથી ટ્યુશન કરતો સરકારી શિક્ષકે કોઈપણ ટ્યુશન ક્લાસની નોંધણી કરાવેલ છે કે નથી? લાખો રૂપિયાની કમાણી કરી સરકારનો ટેક્સ પણની ચોરી કર્યાની તપાસ ઇન્કમ ટેક્સ દ્વારા થવી જરૂરી છે. ચાવડિયા પ્રાથમિક શાળાના આચાર્ય પોતાના મન મરજીથી નિયમો બનાવી પત્રકારત્વના કામગીરીમાં અવરોધરૂપ કરી ખાનગી ટ્યુશન ચલાવનાર શિક્ષકોનો બચાવ કર્યો. આયોજનબદ્ધ સ્કીમ બનાવી સ્કૂલના પ્રિન્સિપાલ અને અન્ય શિક્ષિકા દ્વારા લોકોને ભરમાવે વાતાવરણ ડોળી પત્રકારની કામગીરીની અંદર ઉશ્કેરીજનક શબ્દો વાપરી લોકોને ભેગા કરવાની કામગીરી કરી. ચાવડિયા સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષિકા દ્વારા સ્કીમની કામગીરી કરવા બદલ પોલીસ તપાસ કરવા જેવી ખરી તેવા સવાલો પેદા થાય છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, Manomanthan news, Sandeep Devasi, Mahisagar.
જી, સરકારી શાળામાં પ્રાથમિક શિક્ષક જે ભણાવતા હોય છે તે પ્રાઇવેટ ટ્યુશન કરી શકે કે નહીં સાહેબ?
સરકારી શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવતા કોઈ પણ શિક્ષક ખાનગી ટ્યુશન કરી શકતા નથી.
અને એ ટ્યુશન કરતા પકડાય તો એમની ઉપર કાયદેસરની કાર્યવાહી થશે ખરી?
જો એવો કોઈ શિક્ષક સરકારી શિક્ષક હોય અને ખાનગી ટ્યુશન કરતા પકડાય તો નિયમ અનુસાર એની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની થાય છે.
આવનાર સમયમાં સાહેબ આવો શિક્ષક તમારી નજરમાં આવશે કે આવા શિક્ષકો ટ્યુશન કરતા અને આપ કોઈ દાખલો બેસાડશો કે એમને પકડીને કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ના કરે, તેને લઈને આપના દ્વારા કોઈ કામગીરી કરવામાં આવશે?
અને ચોક્કસ મતલબ આવી કોઈ મતલબ ઘટના સામે આવશે તો ચોક્કસ મારે મારા એ શિક્ષક સામે કાર્યવાહી કરવાની થશે અને નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની થાય એ અમે કરીશું જ.
આપનું નામ છે?
જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, મહીસાગર, સુરેન્દ્રકુમાર એલ દામા.